મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. પ્રથમ સમાચાર વિશે જાણીએ તો અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 10 ડિસેમ્બરથી ઠંડીનું જોર વધવાનું છે. 16 અને 17 ડિસેમ્બરથી તાપમાનમાં ફેરફાર થશે અને 22 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. જાન્યુઆરીમાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. હવામાન નિષ્ણાંતે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ડિસેમ્બરના અંતમાં બંગાળના એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે હળવું ચક્રવાત બની શકે છે. 24 ડિસેમ્બરના રોજ અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. બંગાળ અને અરબ સાગરમાં સિસ્ટમને કારણે 22 ડિસેમ્બર પછી માવઠું પડી શકે છે. 16-17 તારીખે પણ વાદળો ઘેરાવાની પણ શક્યતા રહેશે. gujarat સરકારનો મોટો નિર્ણય. ડિસેમ્બર 2025થી અમલમાં આવેલા એક નવા નિયમ હેઠળ હવે ખાનગી સર્વેયરો, પ્રાઇવેટ સર્વેયર્સને લાયસન્સ આપવા અને તેના પર દેખરેખ રાખવાની તમામ સત્તા રાજ્ય કક્ષાએથી લઈને સીધી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે. સરકારના આ મહત્વપૂર્ણ નિર્ણયને કારણે હવે સામાન્ય અરજદારોને જમીન માપણી માટે ગાંધીનગર સુધી લાંબુ થવું નહીં પડે અને જિલ્લા સ્તરે જ મામલાઓને ત્વરિત નિકાલ થઈ શકશે. કૃષિમંત્રી જાહેરાત, સહાય મળી કે નહીં? gujarat સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કૃષિ રાહત પેકેજ અંગે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે રાજ્ય સરકારે ખેડૂતોને અત્યાર સુધીમાં 3130 કરોડ રૂપિયાની સહાય ચૂકવી દીધી છે. કુલ 30 લાખથી વધુ અરજીઓ સરકારને મળી છે. આંકડાકીય માહિતી આપવાની સાથે વાઘાણીએ વિપક્ષ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસની યાત્રા નિષ્ફળ રહી છે, કારણ કે તેમના શાસનમાં ખેડૂતોને રાહત કામના નામે મજૂર બનાવી દેવામાં આવ્યા હતા, જ્યારે ભાજપ સરકાર સીધી સહાય આપી રહી છે. 31 ડિસેમ્બર પહેલાં કરી લેજો આ કામ.
31 ડિસેમ્બર પહેલાં કરી લેજો આ કામ. પાન આધાર લિંકની છેલ્લી તક. જો તમારી આધાર કાર્ડ 1 ઓક્ટોબર 2024 કે તે પહેલાં બનેલું હોય તો તેને પાન કાર્ડ સાથે લિંક કરવું અનિવાર્ય છે. લિંક ન કરવા 3 જાન્યુઆરી 2026થી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ શકે છે, જેનાથી બેન્કિંગ, રોકાણ અને આઈટીઆર ફાઇલિંગ જેવા કાર્યો અટકી જશે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2025 છે. તમે આવકારાના ઈ ફાઇલિંગ પોર્ટલ પર જઈને પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની પ્રક્રિયા સરળતાથી કરી શકો છો.
gujarat સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરી જણાવ્યું કે રેશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. તેનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. આ નિર્ણયથી રેશન કાર્ડના દુરુપયોગને રોકવાનો હેતુ છે, જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠો સુનિશ્ચિત કરવા પૂરતો મર્યાદિત રહે. આંગણવાડી આશા વર્કરોના પડતર પ્રશ્નોને મુદ્દે રાજ્યની આંગણવાડી વર્કર અને આશા વર્કરોના પડતર પ્રશ્નોને લઈને મંગળવારના રોજ કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. જ્યાં સુધી તેમની માંગણીઓની ઉકેલ ન આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી અને તેના ભાગરૂપે હવે બુધવારના રોજ ગાંધીનગર ખાતે ધરણા યોજવામાં આવશે. હાઈકોર્ટના ચુકાદા અનુસાર તેમને વેતન ચૂકવવામાં આ તથા નિવૃત્તિની વયમર્યાદામાં વધારો કરવા સહિતના પ્રશ્નોને લઈ બહેનો કલેક્ટર કચેરી બહાર ધરણા પર બેસી વિરોધ વ્યક્ત કર્યો હતો. શું છે PM kusum yojana? ખેડૂતોની આવક વધારવા અને કૃષિને આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન PM કુસુમ યોજનામાં અરજી કરવાની સમયમર્યાદા હવે નજીક આવી ગઈ છે. સૌર ઉર્જાના ઉપયોગથી સિંચાઈની કિંમત ઘટાડવા અને વધારાની વીજળી વેચીને આવક વધારવા ઇચ્છતા ખેડૂતો માટે આ છેલ્લો મોકો છે. જાણો શું છે PM kusum yojana? PM Kusum યોજનામાં અરજીની અંતિમ તારીખ 15 ડિસેમ્બર 2025 છે. બેંકને લઈને મોટા સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ મૂળભૂત ઝીરો બેલેન્સ બચત ખાતાઓ માટે નિયમોમાં ફેરફાર કર્યા છે. હવે દરેક બેંકે આ ખાતું ફરજિયાતપણે આપવું પડશે. આ ખાતામાં ઘણી આવશ્યક સેવાઓ મફત રહેશે અને એટીએમ કાર્ડ પર કોઈ વાર્ષિક કે નવીનીકરણ શુલ્ક લાગશે નહીં. આ નવા નિયમો 1 એપ્રિલ 2026થી અમલમાં આવશે, પરંતુ બેંકો તેને વહેલા પણ લાગુ કરી શકે છે. ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓના લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી 620 મિટિંગમાં આરબીઆઈ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતે લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નથી, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળશે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી.
ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18 વર્ષથી 75 વર્ષની વયે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ 5 વર્ષ સુધીની હોઈ શકે છે. મફત વીજળી યોજના, 300 યુનિટ ફ્રી વીજળી. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂફટોપ ઇન્સ્ટોલેશનનો આંકડો સતત વધી રહ્યો છે અને સરકાર તરફથી આપવામાં આવેલી માહિતી અનુસાર અત્યાર સુધી આ આંકડો 10 લાખ પાર પહોંચી ગયો છે. નોંધનીય છે કે આ સરકારી સ્કીમમાં કેન્દ્ર સરકાર 300 યુનિટ સુધી ફ્રી વીજળી આપવાની સાથે જ જબરદસ્ત સબસિડી પણ આપે છે. 10 માર્ચ સુધી 10 લાખ સોલાર પેનલ. સરકાર દ્વારા શેર કરેલી માહિતી અનુસાર વિશ્વની સુધી પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના કે પીએમએસજીએમબીવાય એ 10 માર્ચ 2025 સુધીમાં 10 લાખ ઘરોને સૌર ઉર્જાથી સંચાલિત કરવાની સાથે એક ઐતિહાસિક ઉપલબ્ધિ મેળવી છે. વડીલો માટે મોદી સરકારની ખાસ યોજના. સરકાર હવે 70 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે ખાસ આયુષ્યમાન વય વંદન કાર્ડ લાવી રહી છે. આ કાર્ડથી વડીલોને 5 લાખ રૂપિયાની સુધીની મફત સારવાર મળશે અને તેમાં આવકની કોઈ મર્યાદા નથી. કાર્ડ બનાવવાની પ્રોસેસ પણ સહેલી છે, કારણ કે માત્ર 5-10 મિનિટમાં સ્માર્ટફોનથી ઘરે બેઠા બનશે. આ યોજના આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના જ ભાગ છે. વડીલો સ્વાસ્થ્ય માટે સરકારનું આ મોટું પગલું ગણાયું છે. આ યોજના હેઠળ તમારી દીકરીના નામે 10,000 રૂપિયાનું રોકાણ કરો અને મેળવો લાખો રૂપિયા. સુકન્યા સમૃદ્ધિ યોજના એસએસવાય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જે નાની બચત યોજના હેઠળ આવે છે. આ યોજના 2015માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દીકરીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય માતા પિતા અથવા વાલીઓને તેમના દીકરીઓની ખર્ચા પૂરા કરવામાં મદદ કરવાનો છે. એસએસવાયના આ નિયમો પણ જાણો. સુકન્યા સમૃદ્ધિ યોજનાની એક મુખ્ય વિશેષતા તેનો લોક ઇન સમયગાળો છે, જે 21 વર્ષનો છે. ઉદાહરણ તરીકે, જો કોઈ છોકરી માટે 5 વર્ષની ઉંમરે ખાતું ખોલવામાં આવે છે, તો તે 26 વર્ષની ઉંમરે પરિપક્વ થશે. આ લાંબા ગાળાના રોકાણ વિકલ્પ માત્ર નાણાકીય શિસ્તને પ્રોત્સાહન આપતા નથી, પરંતુ પરિપક્વતા પર તેમને નોંધપાત્ર રકમ પણ આપે છે. બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબીએ ફેબ્રુઆરી-માર્ચ 2026માં યોજાનારી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની અંતિમ તારીખ લંબાવી છે. વિદ્યાર્થીઓના હિતમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 6 ડિસેમ્બરથી લંબાવીને હવે 10 ડિસેમ્બર 2025 કરવામાં આવી છે. આ ઉપરાંત 11થી 22 ડિસેમ્બર દરમિયાન લેટ ફી સાથે પણ આવેદનપત્રો ભરી શકાશે.
સિંગતેલમાં ભારે ભડાકો. ખાદ્યતેલોના રાજા ગણાતા સિંગતેલના ભાવ છેલ્લા 20 દિવસમાં ડબ્બા દીઠ 150 રૂપિયા વધીને અમદાવાદમાં 2700ની સપાટીએ પહોંચ્યા છે. માવઠાના કારણે મગફળીના પાકને નુકસાન થતાં સારા માલોની ભારે શોર્ટેજ છે, જે ભાવ વધારાનું મુખ્ય કારણ છે. સ્થાનિક અને નિકાસની માંગ જળવાઈ રહે તો સિઝનમાં સિંગતેલ રૂપિયા 3000ની રેકોર્ડ સપાટી આંબી શકે છે. સરકારી અંદાજ કરતાં પાક 26 લાખ ટન ઓછો થવાની સંભાવના છે.